ખોટી રીતે પુરુષ નસબંધીના વિવાદમાં ઘેરાયેલા મહેસાણા જિલ્લામાં છેલ્લા 2 વર્ષના સમયગાળામાં આરોગ્ય વિભાગ દ્વારા પુરુષ અને સ્ત્રી મળીને કુલ 30,542 નસબંધીના ઓપરેશન કરવામાં આવ્યા છે, જેમાં જિલ્લાના 10 તાલુકા પૈકી સૌથી વધુ મહેસાણા તાલુકામાં 3300 અને સૌથી ઓછા જોટાણા તાલુકામાં 551 નસબંધીના ઓપરેશન નોંધાયા છે. 2 વર્ષના ગાળામાં સમગ્ર જિલ્લામાં માત્ર 52 પુરુષોના નસબંધી ઓપરેશન કરવામાં સફળતા મળી છે. ગુજરાત વિધાનસભામાં પાટણના કોંગી ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા પૂછવામાં આવેલા એક પ્રશ્નના જવાબમાં મહેસાણા જિલ્લામાં વર્ષ 2023 અને 2024ના 2 વર્ષના સમયગાળા દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા નસબંધી ઓપરેશનની કરવામાં આવેલી કામગીરીના ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે, જેમાં કરવામાં આવેલા ઉલ્લેખ પ્રમાણે વર્ષ 2023 અને 2024ના સમયગાળા દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના 10 તાલુકાઓમાં કુલ 30,542 નસબંધીના ઓપરેશન કરવામાં સફળતા પ્રાપ્ત કરી છે, જેમાં પુરુષ નસબંધીના માત્ર 52 કેસ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. તાલુકાવાર નોંધાયેલા નસબંધીના ઓપરેશનના આંકડાઓ ઉપર દૃષ્ટિપાત કરીએ તો પાછલા 2 વર્ષના સમયગાળામાં બેચરાજી તાલુકામાં 1776, જોટાણા તાલુકામાં 1185, કડી તાલુકામાં 5263, ખેરાલુ તાલુકામાં 1696, મહેસાણા તાલુકામાં 7397, સતલાસણા તાલુકામાં 1604, ઊંઝા તાલુકામાં 1654, વડનગર તાલુકામાં 2380, વિજાપુર તાલુકામાં 3744 અને વિસનગર તાલુકામાં 3841 મળી કુલ 30,542 કેસોનો સમાવેશ થાય છે. ઉલ્લેખપાત્ર છે કે મહેસાણા જિલ્લામાં વર્ષ 2023માં 4 પુરુષ અને 16,953 સ્ત્રી સહિત કુલ 16,957 નસબંધી ઓપરેશન કરાયા હતા. તેની સામે વર્ષ 2024ના એક વર્ષ દરમિયાન 3372 કેસો ઓછા થઈને 13,585 નસબંધીના કેસો નોંધાયા હતા.
અમારા ત્યાં મેજોરિટી સ્ત્રીઓ વધારે આવતી હોય છે પુરુષોની સરખામણીમાં, અને નસબંધીના જે ઓપરેશન હોય છે, જે ટ્યુબલ લાઇગેશન હોય કે એનએસવી ઓપરેશન હોય, એના માટે સર્જનની પણ જરૂરિયાત રહે છે. અને તાજેતરમાં છેલ્લા 3 વર્ષથી અમારી પાસે ફૂલ ટાઈમ સર્જન ના હોવાથી અમારી હોસ્પિટલમાં એ ઓપરેશન થતા નથી.
જ્યારે ભૂતકાળમાં ઓપરેશન થતા હતા ત્યારે શું ડેટા જોવા મળ્યા છે?
ડેટામાં એવું સરખામણી કરીએ તો સ્ત્રીઓની સંખ્યા વધારે રહી છે.
એક ડૉક્ટર તરીકે આપ સિવિલ સર્જન છો, અધિક્ષક છો, એક ડૉક્ટર તરીકે આપનો અનુભવ શું કહે છે કે આ કારણ શું હોઈ શકે, સ્ત્રીઓ કેમ વધુ છે?
પહેલેથી સ્ત્રીઓને જ કરવા માટે આપણા સમાજમાં એવું રહ્યું છે કે સ્ત્રીઓ ઓપરેશન કરાવતા હોય છે, પુરુષોમાં જાગૃતતા ઓછી હોય છે. અને કદાચ જાગૃતતા આવે, આઈસી થાય છતાં પણ ઘણી વખત એવું બની શકે કે વિલિંગનેસ ના હોય, સ્ત્રીઓ સરળતાથી તૈયાર થઈ જતી હોય એવું હોઈ શકે. મને એનું ચોક્કસ કારણ ખબર નથી, પણ એવું હોઈ શકે કે સ્ત્રીઓ જલ્દીથી કન્વિન્સ થઈ જતી હોય ઓપરેશન કરાવવા માટે, જ્યારે પુરુષને કન્વિન્સ કરવામાં વાર લાગતી હોય, એવું બની શકે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.